હેલો ફ્રેન્ડ કેમ છો બધા? મજામાં મજામાં જશો તો અત્યારે વાગ્યા છે સાંજના છ અને વરસાદ આવે છે. જો છાંટા ખરે છે. શુભમ વરસાદ આવે?
હા.
શુભમના માથામાં જો શું બેઠું જો તો? શુભમના માથામાં જો છાંટા ખેરા દેખાય? એ મમરા ખાય છે.
એ પાછા ડુંગળી આવે
તો ફ્રેન્ડ અમારે તો વરસાદ આવે છે. તમારે આવે છે વરસાદ તો કોમેન્ટમાં લખજો. જો છાંટા ખરે દેખાય.
મને તો મમરા ખાવાની બહુ મજા આવે કેવી ભૂખ લાગી છે. તાર ખાવા?
સાતા જોવાય.
હે?
સાતા.
આમ જો ઉપર જો ઉપર. છાંટા જો આમ ઉપર જો ઉપર જો. કે તો વરસાદ આવે કે શુભમ?
શેના આ દેખાતો એમાં.
એમાં ન દેખાય.
હે?
એ મોઢામાં નાખમાં શુભમ.
મજા મજા.
શુભમ જો સુમ કર દે શુભમ આમાં કર આમ જો. સુમ કર દે હો બધાયને કે તો.
અરે શું કરે?
સુમ કર દે. હા.
આ બહુ શું કરે?
શુભમ ચોટલી વાયરી જો શુભમ ચોટલી બતાવી તો લાઈ દે. શુભમ જો ચોટલી વાયરી. આ સાનલો કર્યો એમ કહેતો હા.
આંધો આંધો આંધો
હું? તે શું કર્યું મને?
જોયું.
હે? હા શુભમ શું કરે? અરે અરે. શુભમ?
શુભમ મમરા લઈને આયલો જતો હતો ને તો વાટકો ભેગો આવ્યું ને તો આખા મમરા ઢોળાઈ ગયા.
નહીં.
હે શુભમ એમ થયું? શુભમ મમરા લઈને જાતો ને ઠેબુ એને તો આખા મમરા ઢોરાઈ ગયા.
આ એમ કે.
કા શુભમ?
આખો વાટકો ઢોરાઈ જ ગયો મમરાનો બધાય ઢોરાઈ ગયા. હરખો હાલતો હોય તો?
હે શુભમ?
કેમ ઢોરાઈ ગયા તા શુભમ? હા હેઠે હાલીને બતાય તો.
હાલ તો કેમ આવ્યો તો? શુભમ?
નીચે ઉતરીને બતાય હાલીને કેમ હાલો જતો તો?
હેઠા ઉતર્યા
આમ હાલો જતો તો અને ઠેબો આવ્યું ને તો મમરા પડી ગયા.
કેમ પડ્યો તો? હે?
આમ ભાઈ
શુભમ વરસાદ આવે શુભમ વરસાદ?
હા.
હે? હે?
શુભમ ઇન્જેક્શન દવાખાનેથી લઈ આવો બહુ ગમી ગયું શુભમને.
હે શુભમ? શુભમ અમારા દવાખાનેથી ઇન્જેક્શન લઈ આવ્યો બધાને મારવા. કા શુભમ? હે શુભમ?
મમ્માને કાપી નાખ્યું તું. કા શુભમ કેમ કાપી નાખ્યું તું?
શુભમ? આમ જો વરસાદ આવે જો.
ક્યાં?
જો આમ.
શુભમ કેમ કટ કટ કર્યું તું મમ્માના પેટમાં શુભમ?
હે?
કેમ પેટમાં હું કાપી નાખ્યું તું? હે?
દોતર શું કર્યો?
હું કાપી નાખ્યું તું પેટમાં?
ઓબા દોતર શું કર્યો?
ડોક્ટર શું કરી દઉં?
હા.
કે આમ જોતો હામું જોતો શુભમ?
મારવો છે આપણે ડોક્ટર.
આમ હામું જોતો?
એના આને મારી રે.
એને મારવો જોઈએ મને પેટમાં ચેકો મારી દીધો.
શેકો?
હા?
કાતા
કાતર હુઈ કાપી નાખ્યું?
આમ
હા? તું શું કરી હવે?
આમ દેખાતો
ના મારે દેખાડું નથી.
એક વાર ના ના એક વાર નહીં
ના એક વાર.
તો ફ્રેન્ડ અમારે દરિયાકાંઠે વરસાદ ચાલુ છે.
એક વાર દેખાય ના એક વાર દેખાય
તમારે વરસાદ ચાલુ છે તો કોમેન્ટમાં લખજો જરૂર કે વરસાદ અમારે ચાલુ છે. ચારલો દી છે હજી. હજી અંજવાળ છે અને છાંટા આવે છે.
કાપી નાખ્યું ડોક્ટર.
જોયો આ શું કરું
ડોક્ટર કાપી નાખ્યું મને હવે શું કરશું?
એ
હા.
શુભમ હાલ આપણે આમ જઈ.
કેમ કરશે? આમ તો કેમ કરશે? ડોક્ટર કેમ કરશે? કેમ કરશે?
કર દે પાછું કર દે.
એમની ડોક્ટરે મને શું કર્યું? તું કેમ કરી? એ એ.
એવું કરશો એલા?
શું કહું શું કહું
હે? શું કરશો?
શુભમ પાણીપુરી ખાવી.
ક્યાં
પાણીપુરી ખાવી છે.
શું કરે હવે
શુભમ ઓલી ગાડી કોની પડી? શુભમમાં પડી.
માથામાં દાંતિયો આવી ગયો મને ખબર માથામાં દાંતિયો
હે શુભમ?
હાય પાણીપુરી લઈ આવા પાણીપુરી લઈ આય
આમ જો ઓલી ઓલી કોની પડી જોરી? ક્યાં લઈ આવું પાણીપુરી?
પાણીપુરી આય ઓલા ખાઈ.
હે? કોને ઈ કે મન કે પાણીપુરી લઈએ આમ જોઈ કે ઓને ખાવી ઈ કે લે.
મારે પાણીપુરી ખાવી.
પાણીપુરી ખાવી પાણીપુરી. તો ફ્રેન્ડ પાણીપુરી મોકલો અને પાણીપુરી ખાવી છે.
મારો માવો ફૂલાઈ ગયો નાવા ગઈ હતી નો. હાલો.
માવા માવા માવા.
જુઓ પૈસા પડ્યા ન્યા.
તો ફ્રેન્ડ અમારો વીડિયો આજનો આટલો જ છે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.